નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ચર્ચા કરશું ગુજરાત ઉર્જા વિ- અ, વિકાસ નિગમ લિમિટેડ એટલે કે પીજીવીસીએલ, એમજીવીસીએલ, ડીજીવીસીએલ અને વીજી વીજીવીસીએલ, એટલે કે દક્ષિણ, મધ્ય, ઉત્તર અને પશ્ચિમ ગુજરાત, આ ચારેય ઝોનની ઉર્જા વિકાસ નિગમની નીચે આપણી આ નિગમ આવેલા છે. તેમની આ ચારેય કંપની છે, પીજીવીસીએલ, ડીજીવીસીએલ, યુજીવીસીએલ જે કહેવાય છે. એમાં ખાસ અગત્યની ચર્ચા આજે આપણે કરશું. તો મિત્રો, એક ખેતી વિષય વીજ જોડાણમાં બે મોટર વાપરવા માટેની બાબત, એટલે કે એક જ જમીનમાં બે મોટર વાપરવા માટે એનો જે સર્ક્યુલર નંબર છે એ જો હું તમને વાત કરું તો અ, ગુજરાત ઉર્જા વિકાસ નિગમનો એનો સર્ક્યુલર નંબર છે આર એન આર બે હજાર ને પિસ્તાલીસ. એ સર્ક્યુલર મુજબ ખેડૂતોએ બે મોટર વાપરી શકે. હવે બે મોટર વાપરી શકે એના માટે થોડાક નિયમો છે. એક તો અરજદાર ગ્રાહક દક્ષિણ, મધ્ય, ઉત્તર, પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા હાલની મંજૂર કરાયેલ કરાર આધારિત વીજભારની મર્યાદામાં અને એક જ સર્વે નંબરમાં એક જ સર્વે નંબરમાં અથવા અરજદારની માલિકીને અડીને આવેલા અન્ય સર્વે નંબર, એટલે કે આપણી જે જમીનનો ટુકડો છે એમાં અથવા તો આપણો બાજુનો ટુકડો છે એને લાગુ પડતો હોય એમાં બે અ, વીજ મોટરનો ઉપયોગ કરી શકશે અને તે હેતુ સબબ લાગુ પડતી પેટા વિભાગીય કચેરીને જાણ કરવાની રહેશે. એટલે કે યુજીવીસીએલ, ડીજીવીસીએલ કે જે ચાર ઝોન મેં તમને કીધા એમાં એ ખેડૂતોએ જાણ કરવાની રહેશે. હવે ગ્રાહક અરજી કરી અ, કરી વધુ વીજભાર મંજૂર કર્યા બાદ જ મોટરનો ઉપયોગ કરી શકાશે. એટલે કે સીધી બે મોટર આપણે વાપરી શકતા નથી, પણ એનું જ્યારે બે મોટરની આપણે માગણી કરવી છે ત્યારે એ બે મોટરને આપણને વીજભાર મળી રહે ત્યારે આપણે એનો અ, બીજું કનેક્શનનું ટૂંકમાં બે વીજ મો- અ, મોટરથી આપણે એનું કામ કરી શકીએ. આ પહેલો નિયમ છે. બીજો નિયમની જો વાત કરું તો કોઈપણ અન્ય લાગુ પડતા કિસ્સામાં, જેમ કે ખેતી વિષયક વીજ જોડાણ સ્થળમાં ફેરફાર, પુનઃ જોડાણ વગેરેમાં પ્રવર્તમાન પરિપત્ર મુજબ નિયમો શરતોને આધીન ખેતી વિષયક વીજ જોડાણની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. તેમજ અરજદાર અથવા તો ગ્રાહક જો બે વી- અ, વીજ મોટર ઉપયોગ કરવા માગે તો નિયત અ, અરજી પત્રક બંને મોટરની તમામ વિગતોની ક્ષમતા સાથે ઉલ્લેખ કરવાનો રહેશે. એટલે કે નિયત નમૂનામાં એની અરજી કરવાની રહેશે, બે મોટરની વિગતો તમામ અ, અ, રજૂ કરવાની રહેશે. હવે એનો અ, ત્રીજી શરત એવી છે કે ખેતી વિષયક વીજ જોડાણમાં કંપનીના હાલના પોઈન્ટ ઓફ સપ્લાય બાદ વીજ મોટર અથવા તો મોટરો જોડવા માટેની સંપૂર્ણ સુરક્ષિત ઇન્સ્યુલેટેડ વાયરિંગની વ્યવસ્થા અરજદાર ગ્રાહકે કરવાની રહેશે. એટલે કે એનો જે વાયરિંગનો ખર્ચો થાય એ ખેડૂતે જાતે ભ- અ, ભોગવવાનો રહેશે અને આવા વાયરિંગની સાર સંભાળ, રખરખાવ તેમજ વીજ સુરક્ષાની જવાબદારી અરજદાર ગ્રાહકની રહેશે.
એટલે કે એમાં કોઈ પણ પ્રશ્ન થયો હોય તો એમાં પીજીવીસીએલ, ડીજીવીસીએલ કે યુજીવીસીએલ જવાબદાર નહીં રહે, એમ ટૂંકમાં એવું કહેવા માગે છે. સાથે તેમજ અરજદાર ગ્રાહક દ્વારા વાયરિંગની વ્યવસ્થા અરજીમાં દર્શાવેલ સર્વે નંબરમાં કે અડીને આવેલ ખેત પોતાની માલિકીના અન્ય સર્વે નંબરમાં કરવાની રહેશે. ચાર નંબરનો જો વાત કરું શરત, તો બંને વીજ મોટરના પ્રસ્થાપન, વાયરિંગ વગેરે માટેની જરૂરી નવો ટેસ્ટ રિપોર્ટ નિયત ફી રજૂ કરવાનું રહેશે. સદર ટેસ્ટ રિપોર્ટમાં નિયમાનુસાર કરેલ બંને મોટરના વાયરિંગ, કૂવા કે બોર સુધીની વાયરની લંબાઈ, વાયરનો પ્રકાર અને ક્ષમતા, બંને કૂવા કે બોર વચ્ચેનું અંતર વગેરેનો ઉલ્લેખ સાથેનો સ્પષ્ટ આંકનવાળો નકશો સાદા કાગળ ઉપર રજૂ કરવાનો રહેશે. એટલે કે આપણી જમીનની અંદર આપણે બોર કે કૂવો એ એનો આખો નકશો રજૂ કરવાનો રહેશે. સાથે જો વાત કરું તો જરૂરી માનક ક્ષમતા સાથેની આરસીડી ઈએલસીબી ફરજિયાત પ્રસ્થાપન જોડવાની રહેશે, જેનો ઉલ્લેખ ટેસ્ટ રિપોર્ટમાં સ્પષ્ટ પ્રમાણે કરવાનો રહેશે. એટલે ટેસ્ટ રિપોર્ટ પણ આમાં જોડવાનો રહેશે. હવે એની શરત નંબર પાંચની જો વાત કરું તો અરજદાર ગ્રાહક દ્વારા બે વીજ મોટરનો ઉપયોગ કરવા હેતુ જરૂરી નવા ટેસ્ટ રિપોર્ટ સાથે બિડાણ મુજબનું બાહેંધરી પત્ર સાદા કાગળ ઉપર કરવાનું રહેશે. ટેસ્ટ રિપોર્ટ સ્વીકાર્યથી બે મોટર વાપરવાની મંજૂરી થયેલી ગણાશે. એટલે કે જ્યારે આપણે ટેસ્ટ રિપોર્ટ રજૂ કરી દઈએ ને ત્યાંથી આપણે બે કનેક્શન વાપરવાનું ચાલુ કરીએ કે ત્યાંથી આપણને પરવાનગી મળી ગઈ ગણાય. તો મિત્રો, અન્ય કિસ્સામાં વીજ કંપની દ્વારા પંદર દિવસમાં ગ્રાહકને જાણ કરવાની રહેશે. છ નંબર વાત કરું તો હોર્સ પાવર આધારિત ખેતી વિષયક વીજ જોડાણમાં અરજદાર ગ્રાહકને બે વીજ મોટર વાપરવાની પરવાનગી સાથે જે તે લાગુ પડતા ટેરિફ મુજબ વખતો વખત મંજૂર થયેલ દરેક, એટલે કે પીજીવીસીએલ, ડીજીવીસીએલ, યુજીવીસીએલ, ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા વીજ બિલ બનાવવામાં આવશે તે સમયસર ભરપાઈ કરવાનું રહેશે. એટલે કે મિત્રો, એનું જ્યારે એનું બિલની આવે ત્યારે એનું રેગ્યુલર તમારે બિલ ભરી દેવાનું રહેશે. આમ છતાં અરજદાર ગ્રાહક દ્વારા મીટર ટેરિફ પ્રમાણે વીજ મીટર લગાડવાનો વિકલ્પને પસંદ કરશે કરી શકશે. તેમજ અન્ય વિકલ્પની પસંદગી કર્યાથી ગુજરાત વિદ્યુત નિયમ આયોગ દ્વારા વખતો વખત મંજૂર થયેલ દરેક, એટલે કે દક્ષિણ, મધ્ય, ઉત્તર અને પશ્ચિમ, આ ચારેય કંપની દ્વારા વીજ બિલ બનાવવામાં આવશે તે સમયસર ભરપાઈ કરવાનું રહેશે. તો મિત્રો, અહીંયા હું તમને વાત કરી દઉં કે દક્ષિણ ને મધ્ય ને ઉત્તર ને પશ્ચિમને જે વાત આવે છે એ જે તે વિભાગના ખેડૂતોને લાગુ પડશે. એટલે કે દક્ષિણના ખેડૂતો હોય તો એને દક્ષિણનું લાગુ પડશે, મધ્યમાં હોય તો મધ્ય ગુજરાત લાગુ પડશે, ઉત્તર હોય તો ઉત્તર ગુજરાત. ટૂંકમાં ચારેય કંપની છે, પશ્ચિમ ગુજરાતમાં જે જિલ્લા સામેલ છે એવા ખેડૂતોને પીજીવીસીએલના નામથી આપણે ઓળખીએ છીએ. એવી રીતે દક્ષિણમાં એ રીતે ઓળખાય છે ડીજીવીસીએલ ને એવું બધું. ટૂંકમાં એ આ એના જે નિયમો છે એ આપણે ફોલો કરવાના રહેશે. સાત નંબરના કરારની જો વાત કરું તો આવા ખેતી વિષયક વીજ જોડાણ ધરાવતા ગ્રાહકને ગુજરાત વિદ્યુત નિયમન આયોગ્ય આયોગ દ્વારા વખતો વખત મંજૂર થયેલ દરેક વીજ બિલ બનાવવામાં આવશે અને તે ગ્રાહકે ભરપાઈ કરવાનું રહેશે. આઠ નંબરની જો વાત કરું, કરાર નંબર આઠ, આવા ખેતીયક વિષયક જોડાણના ગ્રાહક જો ગેરરીતિના કોઈપણ કિસ્સા જેવા કે જેમ કે વીજ ચોરી, અનધિકૃત વીજ ભાર વપરાશ કરવો વગેરે માલુમ પડે તો વીજ નિયમ બે હજાર ત્રણ અને વખતો વખત લાગુ પડતા અન્ય સુધારાનો આધીન કાર્યવાહી કરવામાં આવશે. એટલે કે આપણે આજે બે મોટરનો પરવાનગી મળી હોય તો આપણે વીજ ચોરીને એવું આપણે આમાં નથી કરી શકતા અને મોસ્ટ ઓફ ખેડૂતો હવે એવું કરતા પણ નથી. હવે નવ નંબરના મુદ્દાની જો વાત કરું તો આ પરિપત્રનો અમલ પરિપત્ર જાહેર કર્યાના તારીખથી અમલમાં રહેશે. આ બાબતને લાગુ પડતા અગાઉના પરિપત્રો નિયમો રદ ગણાશે. એટલે કે આ જે લેટેસ્ટ પરિપત્ર છે એ મુજબ આપણે કામ કરવાનું રહેશે. હવે જો એની સાથે આપણે કેવા કેવા મુદ્દા ધ્યાનમાં લેવા અને કઈ રીતે એ માગણી કરવી તો એનું એક ફર્મો છે, એ ફર્મો આપણે આ લિંકની અંદર આપણને તમને અમે મૂકશું. એક ખેતી વિષયક વીજ જોડાણમાં બીજી મોટર વાપર વાપરવાની માગણી વખતે આપવાની વિગતો, એટલે કે સાદી અરજી છે, એમાં ગ્રાહકનું નામ, ગ્રાહકનો નંબર, ગામ, સર્વે નંબર, તાલુકો, જિલ્લો અને તારીખ, બરાબર. અને એ તમારી જે તે વિભાગની નાયબ ઇજનેરશ્રીની પેટા વિભાગ કચેરી ગુજરાત વીજ નિગમ લિમિટેડ એને સબમિટ કરવાનું રહેશે. અને એની અંદર વિષય એક ખેતી વિષયક વીજ જોડાણમાં બીજી મોટર વાપરવાની પરવાનગી આપવા બાબત એવું આપણે એક સાદી અરજી કરવાની રહેશે. અને એ અરજી માટેનો નમૂનો હું આ વિડીયોની અંદર લિંકમાં અમે મૂકશું. તો મિત્રો, સાથે જો બીજી વાત કરું તો એની સાથે અરજી કર્યા પછી એક બાહેંધરી પત્ર પણ આપવાનું છે. એ બાહેંધરી પત્રની અંદર તમારે બધી વિગત ભરવાની રહેશે. સાથે એમાં સાક્ષીની પણ સહીની જરૂર પડશે. ભાગીદારી, સંયુક્ત ભાગીદારી ખેડૂતો હોય તો એના એક બે ત્રણ ચાર એની પણ સહીની જરૂર પડશે. તો મિત્રો, આ રીતે તમે બે વીજ મોટર લગાડી શકો છો અને ગુજરાતના ઘણા ખેડૂતોને આ બાબતની ખ્યાલ પણ નથી. અને આ વિડીયો તમારા ખેડૂત ગ્રુપની અંદર ફોરવર્ડ કરજો અને સારો લાગે તો કમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.